ડભોઈના સુરજફળિયા તળાવ પાસે શૌચાલય અંદર જુગારધામ પર વડોદરા એલસીબી પોલીસનો સપાટો, 9 આરોપીઓ ઝડપાયા. પોલીસ સ્ટેશન વિસ્તારના સુરજફળિયા તળાવ નજીક આવેલા શૌચાલય પાસે જુગાર રમતો હોવાની ચોક્કસ બાતમીના આધારે વડોદરા એલસીબી પોલીસ દ્વારા અચાનક દરોડો પાડવામાં આવ્યો હતો. આ કાર્યવાહીમાં આરોપીઓને જુગાર રમતા રંગે હાથ ઝડપવામાં આવ્યા હતા. પ્રાપ્ત માહિતી અનુસાર આરોપીઓ સુરજફળિયા તળાવ કિનારે આવેલા શૌચાલય પાસે ખુલ્લી જગ્યામાં ગોળ કુંડાળું બનાવી પત્તા પાના વડે જુગાર રમતા હતા. વડોદરા એલસીબી પોલીસને જોઈ કેટલાક શખ્સોએ ભાગવાનો પ્રયાસ કર્યો હતો, પરંતુ પોલીસે ઘેરાવ કરી તમામને પકડી પાડ્યા હતા. ઉપરોક્ત તમામ આરોપીઓ વિરુદ્ધ ડભોઈ પોલીસ સ્ટેશન ખાતે ગુજરાત જુગાર પ્રતિબંધ અધિનિયમ કલમ 12 તથા સંબંધિત કલમો હેઠળ ગુનો નોંધવામાં આવ્યો છે. હાલ સમગ્ર મામલે એલસીબી વડોદરા ગ્રામ્ય તથા ડભોઈ પોલીસ દ્વારા વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. દરોડા દરમિયાન પત્તાપાના વડે જુગાર રમતા કુલ 9 આરોપીઓને રંગે હાથ પકડી પાડવામાં આવ્યા હતા. ઝડપાયેલા આરોપીઓના નામ નીચે મુજબ છે. 1. ફારૂક હનીફભાઈ મંસૂરી, રહે સુરજફળિયા, તાલુકો ડભોઈ. 2. સબ્બીરભાઈ ઇકબાલભાઈ ઘાંચી, રહે જનતાનગર, તાલુકો ડભોઈ. 3. લતીફભાઈ અબ્દુલ કાદર પ્યારજી, રહે કાઠિયાવાડ, તાલુકો ડભોઈ. 4. અનિલભાઈ રાજુભાઈ વસાવા, રહે સુરજફળિયા, તાલુકો ડભોઈ. 5. ઈશ્વરભાઈ પૂનમભાઈ વાઘરી, રહે નવાપુરા, તાલુકો ડભોઈ. 6. અરુણ રાવજીભાઈ તડવી, રહે સુરજફળિયા, તાલુકો ડભોઈ. 7. મહેશભાઈ રમેશભાઈ વાઘરી, રહે સુરજફળિયા, તાલુકો ડભોઈ. 8. સુરેશભાઈ મગનલાલ વાઘરી, રહે વિભાગ હાઈસ્કૂલ, તાલુકો ડભોઈ. 9. અન્ય એક આરોપી તપાસ ચાલુ. એલસીબી પોલીસ દ્વારા જપ્ત કરેલ મુદ્દામાલમાં અંગ જડતી 23,450, દાવ પરની રોકડ રકમ 10,130, કુલ રૂપિયા 33,580, જ્યારે એક આરોપી સ્થળ પરથી ફરાર બતાવેલ છે. પોલીસ ઊંડાણપૂર્વક તપાસ કરે તો જુગારના સંચાલકની તપાસ કરે એ જરૂરી છે. એલસીબીના પ્રવીણસિંહ રણવીરસિંહ, સિદ્ધરાજસિંહ સતુભા, કોસ્તિકસિંહ મહેન્દ્રસિંહ, વિજયકુમાર પૂનમભાઈ, મેહુલસિંહ અનોપસિંહ તથા વિનોદકુમાર કિશનસિંહ એ કામગીરી બજાવી હતી. ડભોઈમાં જુગારની બંદી દિવસે ને દિવસે વકરી રહી છે.